જય સ્વામિનારાયણ વાલા ભક્તો. જગતમાં બધું જ મળશે, પણ જો એક ભગવાન ન મળ્યા ને તો બધું મળ્યા છતાં કાંઈ નથી મળ્યું એમ માનજો. આવા વડતાલના હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, વાલા ભક્તજનો, એમનું ભજન કરી લઈએ, એમનું ભજન કરી લઈએ એટલે બેડો પાર થઈ જાય. વૃત્તિ ભગવાનમાં રાખવી, ભગવાન સિવાય બીજી વૃત્તિ ન જાવી જોઈએ. આવા ભગવાન મળ્યા હોય, આવા સંતો મળ્યા હોય, આવા ધર્મ ધુરંધર આચાર્ય મહારાજ શ્રી મળ્યા હોય, બસ વાલા ભક્તજનો, હવે કાંઈ કરવું રહ્યું નથી, કાંઈ કરવું રહ્યું નથી. મહારાજ કે અમે ધામમાં રહ્યા છતાં કલ્યાણ કરી શકીએ એમ સહી, પણ શું કામ આ અવતાર ધર્યાનું પ્રયોજન છે? તો કે વાહ, સંતો ભક્તોને સુખ દેવા માટે અમે મનુષ્ય રૂપે અહીં પધાર્યા છીએ. વાલા ભક્તજનો, આ ભગવાન સ્વામિનારાયણની વાતું છે, આ ભગવાન સ્વામિનારાયણની વાતું છે. વાતું સાંભળતા બ્રહ્મરૂપ થઈ જાય અને દેહ છતાં ભગવાનના ધામને પાવી જાય. આવી દિવ્ય મૂર્તિઓ, આવા દિવ્ય ધામો શું ભગવાન સ્વામિનારાયણે આપણને આપ્યું છે? જેને જોઈએ તે આવો મોક્ષ માગવાર લોલ, આવો પ્રગટ પ્રભુને પગે લાગવાર લોલ. હે વાલો તરત ઉતાર ભવ પાર, નર નારી જેને જોઈએ તે આવો મોક્ષ માગવાર લોલ. એવા અજ્ઞાની ગુરુના વિશ્વાસથી રે લોલ, હે એવા અજ્ઞાની ગુરુના વિશ્વાસથી રે લોલ. સાસુ નરકે વગાડતા ઢોલ, નર નારી જેને જોઈએ તે આવો મોક્ષ માગવાર લોલ. આ સ્વામિનારાયણ ભગવાન મળ્યા, એ આ સંતો મળ્યા, આ ધર્મ ધુરંધર આચાર્ય મહારાજ શ્રી મળ્યા. વાલા ભક્તજનો, હવે શું ઘટે? હવે માત્ર ને માત્ર ભગવાનનું ભજન ઘટે. ભગવાનમાં મન લગાડી દઈએ, ભગવાનમાં વૃત્તિ લગાડી દઈએ એટલે જગત માત્રમાંથી પ્રીતિ તૂટી અને એક પરમાત્માની અંદર લાગી જાય. અને એક વખત પરમાત્માની અંદર લાગી જાય ને સાહેબ, પછી કદાચ બ્રહ્માય તોડાવવા આવે ને વાલા ભક્તો, તોય આપણી વૃત્તિ ન તૂટે, વૃત્તિ ન તૂટે. ઇન્દ્ર આવે તોય આપણી વૃત્તિ ન તૂટે. આવા ભગવાન સ્વામિનારાયણ, આવા ભગવાન સ્વામિનારાયણ. હે માટે સૌ ધર્મ કુળ માનજો, ચૌરજો એના શરણ રે.